ચાલો મિત્રો, આજે હું આવી ગયો છું ગામમાં પાન માવો ખાવા. સામે દુકાન છે મારા મિત્રની, અમારા કાળુભાઈ આવી ગયા છે તરસિંગડાથી.
આવી ગયા ગુંદી ગાંઠિયા ખાવા હોય તો કઈ ખાવા હોય તો એ ખાવ કઈ.
જો આ ગોંધી ગાંઠિયા લઈને વેસે છે, મસ્તીના બનાવે મિત્રો. અમારા મિત્રો છે કાળુભાઈ છે, સ્પેશિયલ ઓર્ડર ઉપર દેવા આવે છે તરસિંગડાથી. તો સામે મારા મિત્રની દુકાન છે મિત્રો.
ખાઈ પીને મોજ કરો કઈ.
જોડાતા રહેજો. આ ગામ વાતાવરણ છે, આ ગામ છે મારું નાનકડું એવું ગામ છે આવડું મસ્તીનું મિત્રો. તો જોડાતા રહેજો, લાઈક તો લાઈક કરતા રહેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ દુકાન છે સામે, આ બજાર છે, આ રસ્તો પણ પાતળા જાય છે, તરસિંગડા પાતળા જાય આ રસ્તો. તો સામે અમારા મિત્રની દુકાન છે, હું ત્યાં જઈ રહ્યો છું પાન માવા ખાવા. તો ચાલો મિત્રો, તો હું આવી ગયો છું મારા મિત્રની દુકાને પાન માવા ખાવા. કેમ છે મિત્ર,
મજા મજા આવો ગોરધનભાઈ, આવો.
કેમ છે? આપણે ઓલા દૂધિયાનો વીડિયો બનાવ્યો, આ ભાઈએ મને બતાવ્યો હતો.
મજા મજા આવો.
Thank you વાલા. વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. Thank you. જય માતાજી, જય માતાજી.